નાગ પાંચમ ની વાર્તા. પ્રાચીન કાળમાં એક નગરમાં એક શેઠ રહેતો હતો. તેને સાત દીકરા હતા અને સાત વહુઓ હતી. સાત વહુમાં નાની વહુ સુશીલ અને સંસ્કારી હતી. મોટી વહુએ કહ્યું બધી દેવરાણીને આજે પીળી માટી લાવવાનું કહ્યું. માટી ખોદતા ખોદતા ત્યારે એક સાપ નીકળ્યો. મોટી વહુ સાપને મારવા લાગી. ત્યારે નાની વહુ સાપને ના મારીશ. મોટી વહુએ સાપને ના માર્યો. નાની વહુએ સાપને કહ્યું ક્યાંય જતો નહીં, હું દૂધ લઈને આવું છું. નાની વહુ ઘરે જઈ ત્યારે ભૂલી ગઈ સાપને દૂધ આપવાનું. પછી બીજા દિવસે યાદ આવ્યું ત્યારે દૂધ લઈને સાપ જોડે ગઈ. ભાઈ, મને માફ કરજે, હું દૂધ લાવવાનું ભૂલી ગઈ. ઘરના કામમાં હું ભૂલી ગઈ. સાપને કહ્યું, તે મને ભાઈ કહ્યો છે તેથી હું તને માફ કરીશ. નાની વહુ બોલી, મારે કોઈ પિયરમાં નહીં. મોટી વહુ બહુ પિયર જવા નીકળી. મોટી વહુ નાનીને મેણું મારવા લાગી, તારે તો કોઈ નહીં. તારે નાની વહુ ભાઈ સાપ મનમાં બોલાવ્યો. ભાઈ આવીને નાની વહુને લઈ ગયો અને રસ્તામાં સાપે કહ્યું, બહેન, ચિંતા ના કર, હું જ્યાં જાઉં ત્યાં આવ. ત્યારબાદ ઘરે પહોંચ્યા. નાની વહુ ઝવેરાત, સોનું બધું જોઈને આશ્ચર્ય પામી. ઘરે આનંદથી રહેવા લાગી. પાછી સાસરે આવી ત્યારે ભાઈએ તેને બહુ ઘરેણાં આપ્યા. મોટી વહુ આ જોઈને હરખાઈ ગઈ. નાની વહુનો મોતીવાળો સેટ બહુ સરસ હતો. નગરમાં ચર્ચા થવા લાગી. નગરમાં રાણીને મોતીવાળો સેટ પહેરવો હતો. તેથી રાજાએ એ સેટને મંગાવ્યો અને તે રાણીએ પહેર્યો તો ગળામાં સાપ બની ગયો. ત્યારે નાની વહુને બોલાવી નગરમાં કહ્યું, આ હાર ક્યાંથી લાવી? વહુએ કહ્યું, મારા ભાઈને આપ્યો હતો. સાપ એ મારો ભાઈ છે. ત્યારે બધા લોકોએ સાપને નમસ્કાર કર્યા અને એ દિવસે પાંચ તિથિ હતી.
પાંચમની તિથિ હતી. ઉસ દિનથી નાગ પાંચમીનો તહેવાર મનાવવામાં આવે છે.